EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સીંગવડ DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં અગારા વર્ગ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ અને એક પેડ માં કે નામ પ્રોગ્રામ અંતર્ગત ભવ્યાતિ ભવ્ય રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ અગારા વર્ગ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ અને એક પેડ માં કે નામ પ્રોગ્રામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કર્યું હતું, જેમાં ઉપસ્થિત આસિસ્ટન્ટ ટીડીઓ બામણિયા સાહેબ બાળકોને કંકુ ચાંદલો આપી પ્રવેશ આપ્યો હતો. બાળકોના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેના વિશે ઉદ્બોધન કર્યું હતું. શાળાના આચાર્ય રમણભાઈ બારિયા દ્વારા શાળામાં લેવાતી પરીક્ષા અને અન્ય માહિતી આપી હતી. લાયઝન અધિકારી સીઆરસી કિશોરી સાહેબ હાજર રહ્યા હતા. શિક્ષણવિદ અને વસૈયા ફળિયાના વોર્ડ નંબર 2ના સભ્ય રમણભાઈ વસૈયા હાજર રહ્યા હતા. કાંતિભાઈ કિશોરી, પંચાયત ઓપરેટર સરતનભાઈ મછાર, અગારા વર્ગ શાળાનો સ્ટાફ, આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો, આરોગ્યનો સ્ટાફ, આગેવાનો, ગ્રામજનો, વડીલો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આભાર વિધિ શાળાના શિક્ષક રમેશભાઈ ડામોર દ્વારા કરવામાં આવી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
પ્રવેશ જે બાલવાટિકામાં તથા ધોરણ પ્રથમમાં પ્રવેશ લીધો છે તે સૌ બાળકો આગામી સમયમાં ખૂબ જ સારી પ્રગતિ કરે તથા ગામ તથા પોતા કુટુંબનું નામ રોશન કરે એવી આશા રાખું છું અને ઉત્તર ઉત્તર પોતાની જીવનમાં પ્રગતિ કરે તે ઈચ્છું છું. ધન્યવાદ.
કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ મહોત્સવ 2025-26ના વર્ષમાં આજરોજ 26 તારીખથી આખા ગુજરાતમાં પ્રવેશોત્સવ શરૂ થયો છે, ત્યારે અગારા વર્ગ પ્રાથમિક શાળામાં આજે બાળકોને કુમકુમનું તિલક કરી ચોકલેટ આપી માન્ય તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીના હસ્તે બાળકોને પ્રવેશોત્સવ આપવામાં આવ્યો છે. માન્ય સીઆરસી સાહેબ લાયઝન અધિકારી તરીકે પણ ઉપસ્થિત રહ્યા છે. અને આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ, આનો ઉદ્દેશ્ય એ છે કે બાળકો ભવિષ્યમાં સારામાં સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવે, બાળકો એમનો.